નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 14 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4350 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર ઊંચામાં 4000થી 4500 વચ્ચે જોવા મળી રહી છે. ભાવ દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં આજે સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3300થી 3880 રૂપિયા, પાટડી 3500થી 3766 રૂપિયા, જેતપુર 2711થી 3761 રૂપિયા, પોરબંદર 3450થી 3450 રૂપિયા, ભચાઉ 3500થી 3600 રૂપિયા, રાપર 3572થી 3572 રૂપિયા, માંડલ 3351થી 3821 રૂપિયા, સમી 3550થી 3750 રૂપિયા, મોરબી 3250થી 3780 રૂપિયા, હળવદ 3400થી 3858 રૂપિયા, કડી 3000થી 3311 રૂપિયા, બોટાદ 3325થી 3790 રૂપિયા, ઊંઝા 3350થી 4350 રૂપિયા, જામખંભાળિયા 3450થી 3911 રૂપિયા, વાંકાનેર 3300થી 3900 રૂપિયા, હારીજ 3392થી 3845 રૂપિયા, વિરમગામ 2940થી 3815 રૂપિયા, જૂનાગઢ 3300થી 3700 રૂપિયા, અમરેલી 3551થી 3800 રૂપિયા, સાવરકુંડલા 3700થી 3781 રૂપિયા, બાબરા 3120થી 3675 રૂપિયા, જસદણ 3000થી 3891 રૂપિયા, ધાનેરા 3331થી 3730 રૂપિયા, શિહોરી 3025થી 3100 રૂપિયા, વારાહી 3185થી 3770 રૂપિયા, પાટણ 3526થી 3900 રૂપિયા, જામજોધપુર 3200થી 3730 રૂપિયા, નેનવા 3100થી 3800 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જામનગર 3300થી 3880 રૂપિયા, ભાંભર 3360થી 3846 રૂપિયા, દિયોદર 3350થી 3676 રૂપિયા, થરાદ 2500થી 3965 રૂપિયા અને ધ્રોલ 3200થી 3645 રૂપિયા.